રોલ આપો પરિચય.
હાલમાં જે નાતાલ એના અનુસંધાને 31 ડિસેમ્બર અને નાતાલ એના અનુસંધાને અમારા ડીજીપી સાહેબ શ્રી, રેન્જ આઈજી સાહેબ શ્રી, એસપી સાહેબ શ્રી તરફથી જે સૂચનાઓ આવી છે, એ મુજબ તારીખ 26થી અમે લોકો નવા બંદર પોલીસ સ્ટેશનની હદની જે બે નાકા છે દીવથી ગુજરાતમાં પ્રવેશવાના, એ બંને નાકા પર સઘન વાહન ચેકિંગ કરી રહ્યા છે. એમાં round the clock police staff ફાળવેલો છે. હાલમાં નવાબંદર પોલીસ સ્ટેશન નો પોલીસ સ્ટાફ, એલસીબી અને હોમગાર્ડ, જીઆરડી એનો લગભગ 50 જેટલો સ્ટાફ બે ચેકપોસ્ટ ઉપર, અહેમદપુર માંડવી ચેકપોસ્ટ અને તડ ચેકપોસ્ટ, એ બંને જગ્યાએ સઘન વાહન ચેકિંગ કરવા માટે ફાળવેલો છે. અને રાઉન્ડ the clock અમે લોકો 26 તારીખથી આ કામગીરી કરી રહ્યા છે. આજે 31 ડિસેમ્બર છે, જેના અનુસંધાને જે દીવમાં જે ઉજવણી થાય છે એમાં બહારથી મોટી સંખ્યામાં પર્યટકો આવતા હોય છે અને એ દીવમાં જે દારૂબંધી નથી, એટલે ત્યાંથી જો કોઈ દારૂ પી અને ગુજરાતમાં પ્રવેશે તો એવા વ્યક્તિઓને ચેક કરી અને પકડવા અને એમના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવા માટે અમે પૂરતો પોલીસ સ્ટાફ ફાળવેલો છે અને સઘન વાહન ચેકિંગ કરી રહ્યા છે. નવા બંદર પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પીઆઈ તથા પીએસઆઈ બંને અધિકારીઓ બંને ચેકપોસ્ટ ઉપર જે વાહન ચેકિંગ થાય છે એનું સતત મોનિટરિંગ કરી રહ્યા છે. અહીંયાથી જો કોઈ દારૂ પીધેલી હાલતમાં ગુજરાતમાં પ્રવેશે, વાહન ચલાવતા હશે, તો એમના વિરુદ્ધમાં અમે એમબીએસ 185 મુજબની કાર્યવાહી કરી રહ્યા છે. આજે પણ મોટી સંખ્યામાં એ કેસો કરેલા છે. અમે આ કાર્યવાહી સતત પહેલી તારીખ સુધી ચાલુ રાખવાના છીએ. એટલે એવા કોઈ પીધેલી હાલતમાં કોઈ મળે તો પોલીસ એની કાર્યવાહી કરશે.